અયોધ્યામાં નિર્મિત થનારા ભવ્ય રામ મંદિરને લઈને સુરતીઓમાં પણ એક ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશની અધ્યક્ષતામાં મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરતમાં 1100.11 સ્ક્વેર ફૂટની ભવ્ય રામ મંદિરની થીમ પર રંગોળી તૈયાર કરવામાં આવી હતી. સુરતના કતારગામ કોમ્યુનિટી હોલ ખાતે 40 જેટલી બહેનો સાથે મળીને મોટા મંદિર યુવક મંડળ અને અમી ચેરીટેબલ ટ્રસ્ટ સહયોગથી 11.11 ફૂટની રિયાલિસ્ટિક શ્રી રામ મંદિરની થીમ પર રંગોળી તૈયાર કરી છે. આ રંગોળી બનાવવા માટે 1400 કિલો કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને મહિલાઓ દ્વારા 12 કલાકની મહેનતથી રંગોળીમાં રામ દરબાર તૈયાર કરવામાં આવ્યો છે. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા રંગોળીની થીમ પર આઈડિયા તૈયાર કરવામાં આવ્યો છે. આ મહોત્સવની વાત કરી શકાય કે કતારગામ કોમ્યુનિટી હોલ કલર પણ આર્ટ ગ્રુપ દ્વારા નૈનાબેન કાતરોડિયા અને તેમની ગ્રુપની સહયોગી મહિલાઓ દ્વારા 11.11 સ્ક્વેર ફૂટની રંગોળી તૈયાર કરવામાં આવી છે. સવારે 5 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી 12 કલાકની મહેનત બાદ 40 બહેનોએ કરેલી મહેનત ખૂબ જ વિશાળકાય રંગોળીનું સ્વરૂપ લીધું છે. ભગવાન શ્રી રામ રાવણનો વધ કરીને ફરી અયોધ્યામાં આવ્યા હતા, ત્યારે સમગ્ર અયોધ્યામાં દિવાળી જેવો માહોલ આ રંગોળીના દર્શાવવામાં આવ્યો છે. રંગોળીના ભવ્ય સજાવટની સાથે રામ સેતુ, ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણજી, હનુમાનજી વગેરેના પાત્રોની છબીને પણ ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવી છે.
મારું નામ નૈના કાતરોડિયા છે. અમે આજે વહેલી સવારે 5 વાગ્યાથી આપણા જે અયોધ્યા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એનો જે 22 તારીખે બહુ ઐતિહાસિક પ્રસંગ છે, એના માટે એક રંગોળીના સ્વરૂપમાં એ આખો એક 3D concept તૈયાર કરી રહ્યા છીએ. એ રંગોળીની સાઇઝ 11,101 સ્ક્વેર ફૂટ છે. 40 જણાની ટીમ લઈ અને અમે વહેલી સવારે 5 વાગ્યાથી આ રંગોળી સ્ટાર્ટ કરી રહી છે. બ્રેક લીધા વિના કન્ટિન્યુ અહીંયા 40 લોકો અમે ટીમ વર્કમાં કામ કરી રહ્યા છીએ અને એક ભવ્ય રંગોળી બનાવી રહ્યા છીએ. અને આ રંગોળી અમારી ભગવાન શ્રી રામને સમર્પિત છે.